કાકા, જે સાત, આઠ, નવ કમોસમી વરસાદની આગાહી છે, Gujarat ના કયા વિસ્તારમાં કેવો પ્રકારનો વરસાદ રહેશે? સામાન્ય, હળવો, ભારે, અને એના કારણે ખેડૂતોએ ખાસ શું સાવચેતી રાખવી?
આ વખતે જોવા જઈએ તો પશ્ચિમી વિક્ષોભની અસર નીચે અને અરબ સાગરના ભેજના કારણે અને કંઈક અંશે બંગાળ ઉપસાગરના ભેજના કારણે લગભગ સાત, આઠ અને નવ તારીખમાં, ખાસ કરીને આઠ નવ તારીખમાં કમોસમી વરસાદની શક્યતા છે. અને જેમાં ખાસ કરીને દક્ષિણ Gujarat ના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ગીર ગીર અને થોડાક અમરેલી અને કેટલાક ત્યાંના વિસ્તારો, તેમજ દક્ષિણમાં લગભગ નીચેના અન્ય ભાગમાં બોટાદ જેવા ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કંઈક ભાગમાં વાદળવાયુનું સર્જન થાય. પરંતુ આ પશ્ચિમ વિક્ષોભ જે છે તેના કારણે પ્રથમ તો પાકિસ્તાનમાં વરસાદ થવાની શક્યતા રહે છે અને ત્યારબાદ ધીરે ધીરે ત્યાંની અસર આઠમી તારીખથી આપણને જોવા મળશે જાન્યુઆરીની, અને જાન્યુઆરી બે હજાર ચોવીસની તારીખ આઠ નવ આ તારીખમાં ઉત્તર Gujarat ના ભાગો, મધ્ય Gujarat ના ભાગો, કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર Gujarat ના, મધ્ય Gujarat ના ભાગોમાં તો આણંદ કંઈક અંશે, વડોદરાના ભાગમાં કંઈક વાતાવરણમાં પરિવર્તન આવશે, પણ અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વહનના કારણે વરસાદ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે કમ ભારે થંડરસ્ટોર્મ સાથે કરા પડવાની પણ કોઈ કોઈ જગ્યાએ શક્યતા રહેશે. અને લગભગ આ વહન જે છે એ ભારતના મહત્વ ભાગોમાં અરબ સાગરનો ભેજ, બંગાળ ઉપસાગરનો ભેજ, આ ભેજના કારણે મહદ ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે શકે તેમ છે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે હવે ફેબ્રુઆરી સુધીમાં એક પછી એક વધારે આવતા જશે. તારીખ સત્તર અઢાર જાન્યુઆરીમાં પણ હવામાનમાં બદલાવ આવશે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ લગભગ ભારતના ઘણા ભાગોને પ્રભાવિત કરશે. ત્યારબાદ જાન્યુઆરીના અંતમાં પણ આવશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે જે ઉત્તરાયણ છે ચૌદમી જાન્યુઆરી, ત્યારે પણ ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ ક્યાંક આછા પાતળા વાદળ આવવાની શક્યતા રહેશે. એટલે તારીખ બાર, તેર ને ચૌદમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફવર્ષા થશે. પરંતુ હવે ધીરે ધીરે જોવા જઈએ તો તારીખ આઠ, નવ ને દસમાં લગભગ હવામાનમાં જાણે ઠંડી ગાયબ થઈ થઈ ગઈ હોય તેવું જણાશે. ન્યૂનતમ તાપમાન જે છે એ મધ્ય Gujarat ના ભાગોમાં લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેશે અને ઉપરનું જે છે એ લગભગ વીસ એકવીસ કે બાવીસ જેવું રહેશે. આ વખતે જોવા જઈએ તો પશ્ચિમી વિક્ષોભની અસર નીચે અને અરબ સાગરના ભેજના કારણે અને કંઈક અંશે બંગાળ ઉપસાગરના ભેજના કારણે લગભગ સાત, આઠ અને નવ તારીખમાં, ખાસ કરીને આઠ નવ તારીખમાં કમોસમી વરસાદની શક્યતા છે. અને જેમાં ખાસ કરીને દક્ષિણ Gujarat ના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં ગીર ગીર અને થોડાક અમરેલી અને કેટલાક ત્યાંના વિસ્તારો, તેમજ દક્ષિણમાં લગભગ નીચેના અન્ય ભાગમાં બોટાદ જેવા ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કંઈક ભાગમાં વાદળવાયુનું સર્જન થાય. પરંતુ આ પશ્ચિમ વિક્ષોભ જે છે તેના કારણે પ્રથમ તો પાકિસ્તાનમાં વરસાદ છે, ત્યારબાદ ધીરે અસર આપણે છે. જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર ચોવીસની તારીખ આઠ નવ આ તારીખમાં ઉત્તર Gujarat ના ભાગો, મધ્ય Gujarat ના ભાગો, કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર Gujarat ના, મધ્ય Gujarat ના ભાગોમાં તો આણંદ કંઈક અંશે, વડોદરાના ભાગમાં કંઈક વાતાવરણમાં પરિવર્તન આવશે, પણ અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વહનના કારણે વરસાદ હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે કમ ભારે થંડરસ્ટોર્મ સાથે કરા પડવાની પણ કોઈ કોઈ જગ્યાએ શક્યતા રહેશે. અને લગભગ આ વહન જે છે એ ભારતના મહત્વ ભાગોમાં અરબ સાગરનો ભેજ, બંગાળ ઉપસાગરનો ભેજ, આ ભેજના કારણે મહદ ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે શકે એમ છે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે હવે ફેબ્રુઆરી સુધીમાં એક પછી એક વધારે આવતા જશે. તારીખ સત્તર અઢાર જાન્યુઆરીમાં પણ હવામાનમાં બદલાવ આવશે અને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ લગભગ ભારતના ઘણા ભાગોને પ્રભાવિત કરશે. ત્યારબાદ જાન્યુઆરીના અંતમાં પણ આવશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે જે ઉત્તરાયણ છે ચૌદમી જાન્યુઆરી, ત્યારે પણ ઠંડા પવનો ફૂંકાશે અને લગભગ ક્યાંક આછા પાતળા વાદળ આવવાની શક્યતા રહેશે. એટલે તારીખ બાર, તેર ને ચૌદમાં એક હળવો પશ્ચિમ વિક્ષોભ આવશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં બરફવર્ષા થશે. પરંતુ હવે ધીરે ધીરે જોવા જઈએ તો તારીખ આઠ, નવ ને દસમાં લગભગ હવામાનમાં જાણે ઠંડી ગાયબ થઈ થઈ ગઈ હોય તેવું જણાશે. ન્યૂનતમ તાપમાન જે છે એ મધ્ય Gujarat ના ભાગોમાં લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેશે અને ઉપરનું જે છે એ લગભગ વીસ એકવીસ કે બાવીસ જેવું રહેશે. પણ ધીરે ધીરે આ માસના અંત સુધીમાં લગભગ આપણને એમ જણાય કે છેલ્ ઉનાળાનો અહેસાસ હોય, જે જે ઋતુ વસંત ઋતુમાં આગમન થતું હોય છે તે તેવી ઠંડી જણાશે. મધ્ય Gujarat ના ભાગોમાં વીસ ડિગ્રી સેલ્સિયસ અને ઉત્તર Gujarat ના ભાગોમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. ક્યારેક તો મહત્તમ ઉષ્ણતામાન કોઈ ભાગમાં સત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. એટલે ઠંડી, ગરમી અને વાદળવાયુના કારણે જે કૃષિ પાકો છે એમાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે રોગ આવવાની શક્યતા રહેશે. એટલે જે કિસાન કૃષિ કૃષિ વલ્લો છે ખેડૂત ભાઈઓએ તેમાં પાક સંરક્ષણના પગલાં લેવા યોગ્ય રહેશે, કારણ કે આ જાન્યુઆરી માસ તો જે જરા વધારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડિસ્ટર્બન્સ વાળો છે, પણ ફેબ્રુઆરી માસનો વિશેષ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળો આવશે. ફેબ્રુઆરીમાં પણ માવઠા થવાની શક્યતા રહેશે અને ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાંથી જ પણ હવામાનમાં પલટો આવશે. જી.